7. પરબના ગાદીપતિ ગંગામાં. જે પાપને નિવારે છે, ગુણોને પ્રકટ કરી ઓળખ આપે છે, મુશ્કેલીમાં આશરો આપે છે અને દુખિયાની સેવા કરે છે, આવા દૈવી ગુણોવાળા માનવને સંતો કહેવામાં આવે છે. આવા જ દૈવી ગુણો સાથે એક મહેર સ્ત્રીસંતનો કુતિયાણા તાલુકાના કોટડા(બાલોચ) ગામે જન્મ થયો. શૂરવીરતા, સત્ય અને આત્મસન્માનના દૈવી સત્વ સાથે અવતરેલા આપણા જ્ઞાતિના કરશનભાઈ લીલાભાઈ મોઢવાડિયા તથા રાણીબેનના ઘરે ઈ.સ. 1925ની આસપાસ એક પુત્રી રત્નો જન્મ થયો. નામ લેવામાં આવ્યું ગંગા. કોને ખબર હતી કે આ ગંગા ભાગીરથી ગંગાની જેમ જ જગકલ્યાણ અર્થે ભેખ ધરશે. ગંગાબહેન બાળપણથી જ ધર્મપરાયણ હતા. ભૂખ્યાને ભોજન, સાધુ સંતોની સેવા, બીમારોની સારવાર પાછળ જ એ સતત મગ્ન રહેતા. આપણા સમાજના આશરા ધર્મને વરેલા ગંગાબહેન આંગણે આવનાર દરેક જીવને પોતાના હાથેથી જ રોટલા ઘડીને પ્રેમભાવથી જમાડતા. સેવાધર્મને વરેલા ગંગાબહેન યુવાન થતા વડીલોએ કહ્યું, દીકરી ગંગા, ઘર સંસાર માંડી લે. એ વખતે ગંગાબહેનનો એક જ અને અફર જવાબ હતો, મારે તો ગરીબોની સેવાચાકરી કરવી છે. દુખિયા, અભ્યાગત, બીમાર, મૂંગા જીવની સેવા એ જ મારો જીવનપથ છે. ગંગાબહેનની સેવા પરાયણતા જોઈ આગળ કોઈ કશું બોલી શકતું નહીં. ગંગાબહેનનો સેવાનો યજ્ઞ ગામોગામ સુધી વિસ્તરવા લાગ્યો. ગૌમાતા, પશુ, પક્ષી બધા જીવોની અવિરત સેવા દિવસ રાત કરવા લાગ્યા. ગંગાબહેનને કોઈએ સનાતન ધામ એવા પરબધામ વિશે માહિતી આપી. બિરદ અપના પાળતલ પૂરન કરત સબ આશ જાકો જગ મેં કોઈ નાહી તાકો દેવીદાસ. ગરીબો, રક્તપિતિયા, અંધ, અપંગો, નિરાધાર તેમજ સમાજના દરેક દુઃખી લોકો માટેનું સ્થાન એટલે પરબધામ. ગંગાબહેને દ્રઢ નિર્ધાર કર્યો કે સેવાની ટેક ચાલુ રાખી પરબની જગ્યા પર જઈ લોકોની સેવા કરવી. ગંગાબહેનના સતના માર્ગ પરના વહેણને વેગ મળ્યો. ખભે કાવડ લઈ ગંગાબહેન રામ રોટીની ઝોળી પરબની આસપાસના ગામોમાં ફેરવતા. કોઈપણ જાતના ભેદભાવ વગર જનસામાન્યની પેટની ભૂખ ઠારતા. દરેકની માતૃત્વભાવે ગંગાબહેન સેવા કરતા. ભાગીરથી ગંગાનું માનુષી સ્વરૂપ લઈને સમાજને પાવન કરવા આવ્યા હોય એવું લાગતું.
પરબના પીરના સંત દેવીદાસ અમરમાની કૃપાથી પવિત્ર જગ્યાના ગાદીપતિ શ્રી ગુરુ બાલકદાસ બાપુએ ગંગાબહેનને શિષ્ય બતાવ્યા અને સનાતન ધર્મના સ્ત્રી સંતની પદવી આપેલી. ત્યારબાદ તેણી પરબની જગ્યાના ગાદીપતિ પણ બન્યા. ગંગાબહેન ગંગામાના નામથી પ્રચલિત થયા. આપણી જ્ઞાતિ માટે આ બહુ ગૌરવશાળી વાત હતી કે સનાતન ધર્મની આ પવિત્ર જગ્યા પર ગાદીપતિ તરીકે આપણા સ્ત્રી સંત બિરાજમાન થયા. ગંગામાં 1960થી 2001 સુધી ગાદીપતિ તરીકે 40 વર્ષ સુધી સેવારત રહ્યા. ગંગામાને જે પણ જોતા એ તેણીમાં અમરમાની અધીનતા અને દેવી સ્વરૂપ અનુભવતા. આશરે આવેલા દિનદુખિયાને સાંત્વના આપતા અને માતૃત્વ ભાવે એમની સેવા કરતા. ગંગામાં ભક્તોને સેવા એ જ માનવધર્મ હોવાનો ઉપદેશ આપતા. એ કહેતા કે સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરીએ, કોઈકની દુઆ લેતા શીખીએ. ગંગામાં ગામડે ગામડે જોડી ફેરવવા જતા, ક્યારેક એકાગાડી લઈને જતા. જ્યારે ગંગામાં એક બાવળી ઘોડી પર સવાર થતા ત્યારે સાક્ષાત જોગણી જ લાગતા. પરબધામના સંત શ્રી સેવાદાસ બાપુને સનાતન ધર્મનો હંસરો, જે લીલા રંગના કાપડનો બનેલો હોય, ગળામાં ગંગામાતાજીએ ધાર્મિક વિધિથી સ્વહસ્તે પહેરાવેલો. આપણા સમાજ માટે આ ગર્વ લીધા જેવી પળ હતી. ગંગામાએ અનેક ભક્તોની મુરાદ પૂરી કરી, અનેક પરચાઓ આપ્યા. પરબની ગાદીને 40 વર્ષો સુધી શોભાવી. સેવાધર્મનો સિલસિલો ચાલુ રાખી ગંગામાએ 75 વર્ષે નાશવંત દેહ છોડી દીધો. આપણી જ્ઞાતિ માટે ખૂબ જ ગૌરવપૂર્ણ વાત છે કે આવા સેવાભાવી અને સનાતની સ્ત્રી સંત આપણા કુળમાં જન્મ્યા.